તો આ તરફ ગીર સોમનાથ જિલ્લો પાડોશી કેન્દ્ર શાસિત પ્રદેશ દીવની સરહદ સાથે જોડાયેલો હોવાથી 31 ડિસેમ્બરની રાત્રે દારૂની હેરાફેરી અને ડ્રિંક એન્ડ ડ્રાઈવના કિસ્સાઓ વધવાની શક્યતાઓ રહેલી હોય છે. ત્યારે આ સ્થિતિને પહોંચી વળવા માટે જિલ્લા પોલીસ વડાની સૂચનાથી તમામ મુખ્ય હાઈવે અને અંતરિયાળ રસ્તાઓ પર પણ પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે. પોલીસ દ્વારા જિલ્લાના તમામ પ્રવેશદ્વારો પર ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે. ત્યારે અહીંથી પસાર થતા પ્રત્યેક વાહન ચાલકની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. આ ડ્રાઈવ અંતર્ગત એલસીબી અને એસઓજી દ્વારા અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં કુલ 22 ટીમો બનાવી સઘન વાહન ચેકિંગ તેમજ પ્રોહિબિશન ધારાભંગના કેસ દાખલ કરવામાં આવ્યા હતા.
31ને લઈ અને વેરાવળ અને સમગ્ર ગીર સોમનાથ જિલ્લાના યુવાધનમાં ખૂબ ઉત્સાહ છે અને લોકો ખૂબ ઉત્સાહથી ઉજવણી કરવા માંગી રહ્યા છે. તો અમે આ લોકો શાંતિપૂર્વક રીતે ઉજવણી કરી શકે અને કોઈ પણ અસામાજિક તત્વો એમને પરેશાન ન કરે અને શાંતિથી પરિવાર સાથે આ નવા વર્ષનું આગમનને એ લોકો વધાવી શકે એના માટે આપણી જુનાગઢ, અમરેલી અને દીવ આ ત્રણેય જે આપણી ચેકપોસ્ટો આવેલી છે એને ખૂબ જ સઘન કરેલી છે. તમામ જગ્યાએ આપણા પોલીસના જવાનો રાઉન્ડ the clock checking કરી રહ્યા છે, જેમાં વાહન ચેકિંગ, લોકોનું ચેકિંગ, ડ્રિંક અને ડ્રાઈવના કેસો વધુમાં વધુ થાય એના માટે આપણે પ્રયત્નશીલ છીએ અને કોઈ પણ જાતનું અસામાજિક તત્વો કે કોઈ પણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિ અહીંયાથી પ્રવેશે નહીં એના માટે પણ ખૂબ આપણે જાગૃત છીએ અને વધુમાં વધુ કેસો થાય અને લોકો શાંતિપૂર્ણ રીતે ઉજવણી કરી શકે એના માટે અમે કટિબદ્ધ છીએ.